નમસ્કાર, અન્વી આપનું સ્વાગત કરું છું ઝીરો અવર કાર્યક્રમમાં. દર્શક, ઝીરો અવર કાર્યક્રમમાં આજે ફિલ્મ વિશે વાત કરવી છે. બાળ વિકાસ મંત્રાલયના મંત્રી મેનકા ગાંધી એક વિવાદાસ્પદ નિવેદન કર્યું. તેમણે કીધું કે જે બોલિવૂડની ફિલ્મો બને છે એનાથી જ મહિલાઓ પર અત્યાચારના કિસ્સાઓ વધી રહ્યા છે. મહિલા પર જે પ્રકારના અત્યાચાર થાય છે એ બોલિવૂડની ફિલ્મોને આભારી છે. આ પ્રકારની વિવાદાસ્પદ ટિપ્પણી તેમના દ્વારા કરવામાં આવી છે. હવે ફિલ્મો અને બોલિવૂડની ફિલ્મો, ગુજરાતી ફિલ્મો હોય, કોઈ પણ ફિલ્મો હોય, ફિલ્મો એ સમાજનો સાચો ચિતાર બતાવવાનું કામ કરે છે. સમાજના લોકોને પ્રશ્નોનો વાચા આપવાનું કામ ફિલ્મો કરે છે. પરંતુ આ પ્રકારની ટિપ્પણી કેટલી સાચી છે અને ફિલ્મો જે અભિનેતા અભિનેત્રીઓ ફિલ્મોને પસંદ કરતા હોય છે, જે પ્રોડ્યુસર, જે ડિરેક્ટર ફિલ્મ બનાવતા હોય છે, કયા કયા ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને ફિલ્મો બનાવતા હોય છે અને ખરેખર એ લોકો આ ટિપ્પણી વિશે શું માને છે, એ જ અંગે આજે વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભાવિની જાની, કે જેઓ ગુજરાતી કલાકાર છે, અને સાથે છે કમલ જોશી, કે જેઓ પ્રોડ્યુસર છે. આપ બંનેનું સ્વાગત છે. ભાવિની, મેં પહેલાં આપને પૂછવા માંગીશ કે જે પ્રકારની ટિપ્પણી મેનકા ગાંધી દ્વારા કરવામાં આવી છે કે અત્યારે મહિલાઓ પર જે પ્રકારના કિસ્સાઓ સામે આવે છે એ બોલિવૂડની ફિલ્મોને આભારી છે, આપ એ વિશે શું કહેશો?
હું એમની આ ટિપ્પણી સાથે બિલકુલ સહમત નથી, કેમ કે આપણા જ આ ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં દંગલ નામની ફિલ્મ પણ આવી, એ મેનકા ગાંધીને ન દેખાઈ. ઇંગ્લિશ વિંગ્લિશ આવી હતી, એ મેનકા ગાંધીને ન દેખાઈ. ભાગ મિલ્ખા ભાગ એ આવી હતી. તો સાંભળો, હું પોતે પણ છેલ્લા 40 વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું. જો આટલી બધી અસર જો માણસ પર થતી હોય તો મેં મારી ફિલ્મની કારકિર્દીમાં અંદર નેગેટિવ રોલ પણ બહુ કર્યા, ઘણા બધા અઘરા રોલ કર્યા. ક્યારેક ચોર બની, ક્યારેક પોલીસ બની, ક્યારેક કંઈ બની, ક્યારેક કંઈ બની. તો એની અસર મારા માણસ પર પણ થવી જોઈએ અને હું પણ એવી થઈ જાઉં, કારણ કે જોનાર કરતાં ભજવનારે તો વધારે ઇન્વોલ્વમેન્ટ રાખવું પડતું હોય છે કેરેક્ટરની અંદર. પણ ના, આપણે કહેવત છે ને, મન હોય તો માળવે જવાય. એટલે તમારી વૃત્તિ છે અને તમને બહાનું મળ્યું કે ભાઈ ફિલ્મો જોઈને બગડ્યા.
જી.
એવું કોઈ જોઈને કશું કોઈ બગડતું નથી. વૃત્તિઓ અંદર પડેલી છે અને એ બહાર આવતી હોય છે. એટલે આપણે માત્ર ને માત્ર ફિલ્મને દોષિત ન માનીએ, કારણ કે ફિલ્મ કે નાટક આ બધું છે ને એ સમાજનું પ્રતિબિંબ છે.
હમ
પ્રતિબિંબ પાડતી ઘટનાઓને પ્રદર્શિત કરવા માટેનું માધ્યમ એટલે એ ટેલિવિઝન અને સ્ટેજ છે.
હમ
એટલે એમાંથી બહારનું કંઈ નથી આવતું, અવકાશનું કંઈ આપણે લેતા નથી કે મંગળ ઉપર આવું કર્યું ને ચંદ્ર ઉપર આવું કર્યું. જે પણ અહીંયા બને છે એ જ બતાવવામાં આવે છે. આ થોડું થોડું સ્પાઇસીસ નાખીને બતાવવામાં આવે છે, પણ એનાથી લોકો બગડે છે ને એનાથી લોકો સ્ત્રીઓની ઉપર અત્યાચાર કરે છે, હું એ નથી માનતી.
હમ જી, કમલભાઈ, આપ શું કહેશો? ફિલ્મો આપ બનાવો છો, પ્રોડ્યુસર આપ છો, આ ટિપ્પણી જે મેનકા ગાંધી દ્વારા કરવામાં આવી છે, આપ સંમત છો ખરા?
ના, એઝ અ ફિલ્મ પ્રોડ્યુસર તરીકે જે રીતે બેને કહ્યું, એટલે હું પણ આ એમની ટિપ્પણીથી સહમત નથી. અને બીજું કે એમને જે ટિપ્પણી કરી એકલી બોલિવૂડ ફિલ્મો માટે નથી કરી, એમને પ્રાદેશિક ફિલ્મો અને ક્ષેત્રીય ફિલ્મો છે એના માટે પણ કહ્યું છે.
જી.
તો હું એક વાત ઉપર ભાર મૂકવા માગીશ, કારણ કે એ વસ્તુથી જ્યારે અમે પ્રોડ્યુસર હોઈએ છીએ તો એ વસ્તુથી અમારે ઘણું અવગત થવું પડે છે અથવા એ વસ્તુથી અમારે નીકળવું પડતું હોય છે. જ્યારે કોઈ પણ ફિલ્મ બનતી હોય છે ત્યારે છેલ્લે એક સેન્સર સર્ટિફિકેટ્સ આવતું હોય છે, તો એની અંદર કંઈક એ રીતની આપત્તિજનક વસ્તુઓ હોય છે કે અમુક અબ્યુઝ વર્ડ્સ યુઝ થયા હોય કે ગમે તે હોય કે જે આપત્તિજનક લાગતું હોય છે, બરાબર, તો એને સેન્સર કરી દેવામાં આવે છે. That mean કે સેન્સર થયા પછી આજે ગવર્મેન્ટ બોડી એ વસ્તુ નિહાળે છે. ડાયરેક્ટ પ્રોડ્યુસર કોઈ ફિલ્મ એને ઓથોરિટી નથી કે એ કોઈ પણ ફિલ્મ ડાયરેક્ટ સિનેમામાં રિલીઝ કરી શકે અથવા એને ડિસ્ટ્રીબ્યુટ કરી શકે. એટલે એક ગવર્મેન્ટની જ ઓથોરિટી છે. તો મને એવું લાગે છે કે મેનકા ગાંધીએ તો પહેલાં સેન્સર બોર્ડને ચેલેન્જ કરવી જોઈએ, કારણ કે એ સેન્સર થઈને જ કોઈ પણ ફિલ્મો માર્કેટમાં અથવા સિનેમામાં આવતી હોય છે. તો સેન્સર થયા પછીની પ્રવૃત્તિને જો તમે આ રીતનું કહો, અને ફિલ્મ વસ્તુ એવી છે કે એ આપણા સમાજનો અરીસો છે, જેમ બેને કહ્યું કે પ્રતિબિંબ છે, હું એ વાતથી પણ સહેમત છું. અને ફિલ્મો એવી ઘણી બધી ફિલ્મો આવી છે કે જે આપણા શહીદો ઉપર બનેલી છે, રાજા રજવાડા ઉપર બનેલી છે, ઘણી જે રીતે જૂના જમાનાની ફિલ્મો હતી સતી સાવિત્રી, એવી ઘણી સારી પણ ફિલ્મો છે. તો હું નથી માનતો કે કોઈ ફિલ્મની અસર આ રીતની પડતી હોય ને એનાથી આવું કંઈક થઈ શકે.
પરંતુ કમલભાઈ, અમુક જે ફિલ્મો આપે કીધું કે સેન્સર બોર્ડ કટ કરી દેતું હોય છે, પરંતુ અમુક સર્ટિફિકેટ પણ જે આપવામાં આવતા હોય છે, જે સર્ટિફિકેટ આપવામાં આવતા હોય છે, એ ફિલ્મોમાં પણ ઘણા એવા સીન હોય છે એનાથી લોકો પ્રભાવિત થાય છે, એવું આપને લાગે છે? એ સવાલ પૂછું તો આપ શું કહેશો?
એ જનરલી કેવું છે કે આ પોતાની માનસિક મનોવ્યથા ઉપર દરેક વસ્તુ હોય છે. કેમ ઘણી સારી ફિલ્મો ગુરુ જેવી ફિલ્મ આવી હતી કે જે અંબાણી ઉપર બનેલી હતી, તો એ વસ્તુ કેમ લોકો અપનાવતા નથી?
જી જી, ખૂબ સારું. જી,
એટલે એક ફિલ્મ છે, ફિલ્મનું થોડુંક હું એમ પણ કહીશ કે ફિલ્મ જોયા પછી કોઈ પણના ઉપર થોડુંક એનું અંદર એ વસ્તુ કેરેક્ટર થોડુંક ચાલતું હોય, પણ એવું નથી હોતું કે ઘેર જઈને સ્ત્રીઓ ઉપર અત્યાચાર કરે અથવા કંઈક મારઝૂડ કરે, બરાબર?
પ્રભાવ રહેવો.
એમાં હું જરા પણ સહેમત નથી.
જી. ભામિનીબેન, જ્યારે એક અભિનેત્રી તરીકે આપ કોઈ ફિલ્મને પસંદ કરો છો કે આ ફિલ્મમાં મારે કામ કરવું છે, કયા કયા મુદ્દાઓને આપ ધ્યાનમાં રાખો છો?
જી, સૌથી પહેલાં તો રોલ પસંદ કરતી હોઉં છું કે રોલ કઈ પ્રકારનો છે. અને આમ તો કલાકાર છીએ એટલે અનેકવિધ રોલ કરવા જ પડતા હોય છે, પણ હા, ચોક્કસપણે એવું ધ્યાન રાખતા હોય છે કે બોલ રોલ બોલ રોલ કરીને કોઈ ન કરવાની ડાયલોગ કે ન કરવાનો રોલ ભજવવાનું ન કોઈ કે, એટલે સ્ક્રિપ્ટ પહેલાં જોતા હોઈએ છીએ અને પછી રોલની પસંદગી કરતા હોય છે. આપણે ત્યાં છે ને સમાજની, દરેકના સમાજમાં એક વસ્તુ છે, સારી વસ્તુ શીખતા બહુ વાર લાગે, પણ ખોટીને ખરાબ તો એક સેકન્ડમાં શીખી લેવાય.
જી જી
એટલે એની અસરો બહુ પડે. આપણે ત્યાં જ Gujarat માં આગળ એક ફિલ્મ આવી ગઈ, ગુજરાતી ફિલ્મ જ, જેની અંદર કેવા અમુક ડાયલોગ એવા હતા કે જે આપણને સાંભળીને મજા ન પડે.
એટલે આપ માનો છો કે એવા ડાયલોગનો ઉપયોગ કદાચ કરવામાં આવે છે?
હા, ઓફકોર્સ. એટલે એ મને પર્સનલી પૂછો તો મને નહોતા ગમ્યા, બરાબર?
હમ જી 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 જી
પણ યંગ જનરેશનને મેં આમ જ ધાણી ફૂટે મેં ડાયલોગ બોલતા સાંભળ્યા તો મને એમ થયું કે અરે યાર, યુથની પણ આ ચોઈસ છે.
હમ
એટલે નો ડાઉટ મેનકા ગાંધીની વાત સાથે પણ 100% સંમત નથી, તેમ પ્રોડ્યુસરોની જે રજૂઆત છે એને પણ હું 100% નથી સાચું સારું કહેતી, કારણ કે તમે ઘણીવાર છે ને ઘણા પ્રોડ્યુસરો શોર્ટકટ અપનાવે સસ્તી પબ્લિસિટી માટે, દ્વિઅર્થી સંવાદો, દ્વિઅર્થી એટલે અમુક જેસ્ચરો એવા ઉપયોગમાં લઈને.
હમ જી હમ હમ
યુથને તો શું છે કે એની પાસે બ્રેન નથી, તમે એને વાળો તેમ વળે.
હમ
અને એને મેં કીધું ને કે ખોટું પહેલાં શીખશે સારું શીખવા કરતાં.
જી જી
તો તમે એને જો દ્વિઅર્થી સંવાદોને ખોટું આપશો તો એ તરત હસ્તગત કરી લેશે અને પછી એ વર્ષો સુધી કે ઘણા વખતો સુધી એની અસર એના માનસ પર રહેતી હોય છે ને એ ગંદા ડાયલોગ પણ એ પોતે મસ્તીથી બોલી શકે છે, કેમ કે કેમ ફિલ્મમાં બોલાવ્યું તો તમે કેમ ન બોલી શકીએ.
હમ હમ હમ
એટલે આવી મનસ્થિતિઓ એ લોકોના પેલામાં ઊભી થતી હોય છે ને એ અનુકરણ કરતા હોય છે. એટલે થોડુંક ઘણું અંશે સ્ક્રિપ્ટને પણ થોડી ધ્યાનમાં લેવી જોઈએ.
હમ
સાવ જ સ્વાર્થી થઈને ફિલ્મ રજૂ કરવા ન જવી જોઈએ. સ્ટોરીમાં વજૂદ હોવું જોઈએ.
જી
તમે જે તે સ્ટોરી પસંદ કરો છો એમાં કંઈક એવું તો હોવું જોઈએ કે જે તમે સોસાયટીને પીરસી રહ્યા છો.
હમ
પછી હું મારા ઘરમાં કંઈ પણ આવારાગર્દી કરતી હોઉં ને મને એમ થાય કે ચલો આની ફિલ્મ બનાવું, અને ફિલ્મ બનાવું ને પછી બાય ફ્લુક ચાલી ગઈ, એટલે એવું નહીં કે સારું યાર આવારાગર્દીને તો મજા જ પડે આવું જ બતાવો, એટલે એ પણ ખોટું છે.
હમ જી, એટલે ફિલ્મોની અસર ક્યાંક લોકો પર થોડા ઘણા અંશે થતી હોય છે, કદાચ થોડા ઘણા અંશે ભાવિનીબેનનું માનવું છે. શું કહેશો કમલભાઈ, જે પ્રકારે વાત કરી કે અમુક એવી સ્ક્રિપ્ટ આવતી હોય છે જેનાથી લોકો એને ફોલો કરતા હોય છે, અમુક એવા સીન આવતા હોય છે, કદાચ લોકો એને ફોલો કરતા હોય છે, શું કહેશો આપ?
હું આપને એક વાત ધ્યાનમાં અપાવવા માગીશ કે રોજ ડેલી રાતે અમુક ટીવી શોઝ આવતા હોય છે જે ક્રાઇમ ઉપર ને સાવધાન India જેવા ને ક્રાઇમ પેટ્રોલ જેવા, બરાબર?
હમ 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 જી જી જી
તો એ જે ટીવી શોઝ હોય છે, બરાબર, તો એ ટ્રુ ઇવેન્ટ્સ ઉપર બનેલા હોય છે કે જે સમાજની અંદર જે દુરાચારો છે, બરાબર, તો એની સામે શું પોલીસ કાર્યવાહી કરે છે, અથવા સાવધાન India માં એ રીતનું બતાવે છે કે ભાઈ કઈ રીતે એનો સામનો કરે છે, બરાબર?
હમ હમ
તો એ બધા જ એપિસોડ આ ટાઈપના બતાવવામાં આવતા હોય છે. પણ મને નથી લાગતું કે આનાથી કંઈક એવી વિપરીત અસર પડતી હોય, પણ આનાથી એક મેસેજ પણ મળતો હોય છે કે ભાઈ આ રીતના જે ક્રાઇમ્સ થતા હોય છે તો એનાથી કઈ રીતે બચવું જોઈએ, બરાબર? તો એ જ્યારે એના લાસ્ટમાં એના એન્કર બતાવે છે તો કે એ પરિસ્થિતિમાં ના મુકાઈએ કઈ રીતે થાય, અથવા આ રીતના બનાવો બનતા હોય છે તો એનાથી આપણે દૂર રહેવું જોઈએ. પણ આપણા જનરલી હ્યુમન મેન્ટાલિટી આપણે એ રીતની કહી શકાય કે એનું માનસ શું છે આપણે જજ નથી કરી શકતા.
હમ
આજે પ્રોડ્યુસર તરીકે અમારું એ કામ નથી કે આ વ્યક્તિ એ વ્યક્તિ આનું શું કઈ રીતે માઇન્ડમાં લેશે ને બી વ્યક્તિ કઈ રીતે લેશે, બરાબર?
હમ
એ દરેકની અલગ અલગ મેન્ટાલિટીઝ હોય છે, એ પ્રોડ્યુસર તરીકે અમે ઓળખી નથી શકતા, બરાબર? પણ મહદઅંશે એમ કહી પણ શકાય ઘણા બધા કિસ્સાઓમાં હમણાં જ આપણે અમુક આતંકવાદી આપણા Gujarat માં પકડાવ્યા, તો પકડાયા હતા તો એમને જે રીતે સુરંગ ખોદીને જે બહાર નીકળવાનું જે ટ્રાય કર્યો હતો એ બોલિવૂડની ફિલ્મ ઉપરથી પ્રેરિત હતું.
જી જી હમ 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 જી
તો ઘણા અંશે એવું પણ કહી શકાય કે આવા બનાવો બની પણ શકે છે અને થઈ પણ શકે છે.
હમ
પણ જનરલ કેસની અંદર એમ કહેવાય કે આના લીધે જ થાય છે તો એ હું સહમત નથી.
હમ ઓકે, એટલે સમાજનું સાચું ચિત્ર બતાવવાનું કામ ને સમાજમાં જે ઘટના બની છે એ ઘટના પરથી બોલિવૂડમાં ફિલ્મ બનતી હોય છે અને બોલિવૂડમાં ફિલ્મ બનેલી હોય છે એ ઘટનાને પણ લોકો અને કે મેં આપે જેમ જણાવ્યું કે આતંકવાદીઓ કદાચ એ રસ્તો અપનાવતા હોય છે. બરાબર. અત્યારના સમયમાં અભિનેતા હોય કે અભિનેત્રીઓ હોય, જ્યારે કોઈ રોલની પસંદગી કરતા હોય છે પહેલાં કદાચ કેટલું પેમેન્ટ મળશે અથવા તો કઈ રીતે શોર્ટકટથી હું ફેમસ થઈશ. અત્યારે જાણીએ છીએ કે આપણે આઇટમ સોંગ્સની ખૂબ ડિમાન્ડ હોય છે ફિલ્મમાં, તો એનાથી એક આઇટમ સોંગ કરીને અભિનેત્રી ખૂબ ફેમસ થઈ જતી હોય છે. એટલે આ બધું ક્યાંક એવું કહે છે કે સ્ક્રિપ્ટ ભલે ગમે તેવી હોય, પરંતુ હું શોર્ટકટમાં કેવી રીતે ફેમસ થઉં એ વિચાર પહેલાં મગજમાં આવી જતો હોય છે.
આમાં એવું છે કે દરેક માણસને પોતપોતાની શેને મહત્વ આપે છે જિંદગીમાં, એનું મહત્વ બહુ છે.
હમ હમ
ધારો કે અમે લોકો જ્યારે એક્ટિંગ શરૂ કરી તો અમારે માટે અમારો અભિનય અને પ્રેક્ષકોની, દર્શકોની દાદ એ અમારી સૌથી મોટી મૂડી.
જી હમ હમ
અને એટલે અમે એવું કહેતા કે જાતને નીચોવીને સૌથી અઘરા લાગે એવા રોલ કરવા અને પગથિયા ચડીને ઉપર પહોંચવું છે.
જી હમ
તમે એલિવેટરથી ઉપર પહોંચશો તો એટલા ધડામ કરતા નીચે પડવાના જ છો, પણ તમે પગથિયા ચડીને જાઓ છો તો તમને કોઈ પાડી નથી શકતું.
હમ
એટલે સૌથી પહેલાં તો હું શોર્ટકટવાળાને એટલું જ કહું કે તમે રાતોરાત હીરો થઈ જાઓ કે હિરોઈન થઈ જાઓ, પણ એનું ભવિષ્ય બહુ એટલું ઉજળું હોય ન પણ હોય ને હોય પણ ખરું.
હોતું નથી.
પણ બેઝ તમારો, જેમ કે અમે લોકો ડ્રામા ભજવીને આવેલા છે, નાટક એ બેઝ છે.
હમ
એ તમારી ઇમારતનો બેઝ છે. જો એ મજબૂત હશે ને તો આજે આ રોલ નહીં તો પેલો રોલ, નહીં તો પેલો રોલ.
હમ
આજે હું છેલ્લા 40 વર્ષથી કેરેક્ટર રોલ કરું છું, તો મને ફાયદો એ થયો છે કે અનેકવિધ શેડ્સ મને ભજવવા મળ્યા છે.
હમ
કોઈ ગ્રે શેડ હોય, કોઈ પોઝિટિવ શેડ હોય, તો એ બધાનો ફાયદો અને મારી જાતને એઝ એન એક્ટર ચકાસવાના મોકા પણ મને બહુ મળ્યા છે. પણ એને માટે પેશન્સ અને રોલની પસંદગી વધારે મહત્ત્વની છે પૈસા કરતાં. પણ હા, ધારો કે તમારી ઉપર જ ઘરની જવાબદારી છે ને તમારાથી જ બધું ઘર ચાલે છે, તો એમાં જ્યારે આર્ટિસ્ટ એમ કહે કે મને પેમેન્ટ કેટલું મળવાનું છે, કેટલા દિવસમાં કામ પૂરું થઈ શકે, એ કહે તો એ પણ ખોટું નથી માનતી હોય એને, કારણ કે એ પણ એટલું જ સ્વાભાવિક છે. કારણ કે ઘણીવાર ઘર ચલાવવાનું મહત્ત્વ હોય અને એને કારણે માણસ એક્ટિંગમાં જોડાયો. જેમ કે
પરંતુ પૈસાને માટે ભાવિનીબેન, કદાચ આપણે જેમ વાત કરી, આપણે અત્યારે મેનકા ગાંધીની વાતને આપણે ચલો આપે કીધું કે ખોટી છે, પરંતુ પૈસાના માટે કદાચ એ પ્રકારનું કાર્ય કરીને પછી ફેમસ થવું એ પણ કદાચ યોગ્ય ન કહી શકાય.
હું બીજાની વાત ન કરું, શરૂઆત જ્યારે કરી પછી એક મારા ફાધરની મિલ સડનલી બંધ થઈ ગઈ હતી, ત્યારે મારા માટે પણ એ જ પ્રશ્ન હતો કે અચાનક આવી પડેલી રિસ્પોન્સિબિલિટી અને મારે ફિલ્મો કરવાની હતી.
જી જી હમ
હવે એ જે તે ફિલ્મો, એમાં કોઈ એડલ્ટ કે કોઈ દ્વિઅર્થી વાક્યો કે આવું બધું કશું નહોતું, પણ જેને ફિલ્મ તરીકે અત્યારે મને પૂછો તો હું સ્વીકારી જ ન શકું. પણ એવી ફિલ્મોમાં મેં કામ કર્યું હતું, કારણ કે મારે મારું ઘર ચલાવવાનું હતું. અન્ડરસ્ટેન્ડ? તો આવું પણ ક્યારેક કોઈના માટે બનતું હોય છે. જ્યારે આજે આટલા વર્ષો પછી એ સ્ટેજ ઉપર છું કે પેલા હું કામ પૂછું છું કે કેવો રોલ છે, મને મજા પડે એવો છે ને તો કરવું છે, કારણ કે અત્યારે એ સ્ટ્રગલ પૂરી થઈ ગઈ.
હમ હમ ઓકે.
તો અત્યારે નવા આવતા છોકરા છોકરીઓમાં ક્યાંક કદાચ એક એસ્ટાબ્લિશ થવાની સ્ટ્રગલ હોય કે પછી ઘર ચલાવવાની જવાબદારી હોય અથવા તો રાતોરાત હિરોઈન થઈ જવાના સપના હોય, તો પણ શોર્ટકટ અપનાવે. પણ શોર્ટકટ is not remedy, યોગ્ય નથી.
okay. જી. કમલભાઈ, જ્યારે પણ આપ ફિલ્મ પ્રોડ્યુસ કરો છો ને, જ્યારે કહેવાય કે કાસ્ટ કરો છો જે પણ અભિનેતા અભિનેત્રીઓને, કેવી ડિમાન્ડ એ લોકો રાખતા હોય છે? જેમ આપણે વાત કરી કે કદાચ પૈસાની ડિમાન્ડ હોય, સિવાય કેવા રોલ હોય છે તો એ હા પાડી દેતા હોય છે કે આ રોલ તો હું કરીશ, અથવા તો જે પ્રકારે વાત કરી કે અત્યારે ફિલ્મોમાં આઇટમ સોંગ જોવા મળતા હોય છે કે આ પ્રકારે અમુક સીન જોવા મળતા હોય છે, એવા રોલ માટે પણ અત્યારે અભિનેતા અભિનેત્રીઓ તૈયાર થઈ જતા હોય છે.
અત્યારનું યંગસ્ટરની અંદર એક ક્રેઝ છે.
હમ
ક્રેઝ એવો છે કે આપણા Gujarat ની વાત કરીએ તો અત્યારે 300+ એટલે 300થી વધારે ગુજરાતી ફિલ્મો ઓન ફ્લોર ઉપર છે અને ગુજરાતી ફિલ્મોને પબ્લિક સ્વીકારતી થઈ છે.
જી.
એટલે યંગસ્ટરને બધાને એવો ક્રેઝ છે કે આપણને ક્યાંક ચાન્સ મળી જાય, આપણે કોઈક જગ્યાએ આપણું નામ થઈ જાય. અને આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી, એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રી એવી છે કે જેમાં નેમ, ફેમ, મની, આ દરેક કમ્પોનન્ટ જે લાઈફની અંદર જરૂરી છે એ દરેક વસ્તુ આનાથી મળતી હોય છે. મીડિયાનું એટ્રેક્શન મળતું હોય છે, કોઈ પણ જગ્યાએ જાઓ તો તમને બધા ઓળખતા હોય છે કે જો આ ફિલ્મમાં કામ કર્યું, આ હિરોઈન છે, હીરો છે. એટલે દરેકની એક્સપેક્ટેશન બહુ હાઈ છે. એટલે જ્યારે પણ આજે આપણે કોઈ નાનામાં નાનો પણ ખાલી એક દિવસનું પણ કેરેક્ટર કહીએ તો લોકોની લાઈન લાગી જતી હોય છે.
જી
અત્યારે નોર્મલ કેસની અંદર જે ઓડિશન થતા હોય છે, તો તમે ઓડિશનની વિઝિટ કરી હોય તો તમને ખ્યાલ આવે કે જ્યારે અમારી ફિલ્મનું લપેટનું જ્યારે ઓડિશન હતું તો લગભગ 700+ કેન્ડિડેટ્સ લાઇનમાં ઊભા હતા. જે રીતે ઇન્ડિયન આઇડલ્સના ઓડિશન હોય છે, મોટા ઇવેન્ટ્સના ઓડિશન હોય છે, તો અત્યારે આર્ટિસ્ટને કેવું છે કે એમને કામ મળવું જોઈએ. કામ કેવું છે એ જનરલ કેસમાં પૂછતા નથી. જ્યારે ભાવિનીબેન જેવા સિનિયર આર્ટિસ્ટ હોય છે ત્યારે એ એમના રોલ ઉપર મહત્ત્વ આપતા હોય છે, એ રીતના સિનિયર આર્ટિસ્ટ. પણ અત્યારની જે યંગ જનરેશન છે, જેમને કોઈ દિવસ કેમેરાનો ફેસ પણ ના કર્યો હોય, કેમેરો સામે પણ કોઈ દિવસ આવ્યા ના હોય અથવા એક્ટિંગ શું છે એમને ખબર ના હોય, પણ એ ઓડિશનમાં આવી જતા હોય છે, સર એક ચાન્સ આપો, આમ છે તેમ છે, હું કંઈ પણ એટલે ઘણી બધી વસ્તુઓ આ રીતની બનતી હોય છે ને એ વસ્તુના લીધે એ કોઈ પણ રોલ કરવા માટે થઈ જાય. પણ સારા પ્રોડક્શન હંમેશા સારી ફિલ્મ જ આપતા હોય છે.
જી
જે રીતે બોલિવૂડની ફિલ્મોમાં ABC ગ્રેડની ફિલ્મો હોય છે, બરાબર, એ રીતે દરેક ક્ષેત્રીયમાં પણ હોય છે કે ભાઈ એક લેવલથી નીચેની હોય છે.
હમ હમ
પણ એ દરેક પ્રોડ્યુસર ઉપર ડિપેન્ડ નથી, એના આર્ટિસ્ટ પર પણ ડિપેન્ડ હોય છે કે ભાઈ એને શું કામ કરવું છે.
જી, એટલે ભાવનીબેન, આમાં જોતા એવું કહી શકાય કે જ્યારે જે પણ વ્યક્તિ સ્ટ્રગલ કરતું હોય, એટલે અભિનેતા અભિનેત્રી, તો એ લોકોએ કદાચ આ રસ્તેથી પસાર થવું જ પડતું હોય છે.
એટલે તમારે એક વસ્તુ, પહેલી વાત તો એ કે તમને પોતાને ખબર છે કે તમારામાં હુનર છે, તમારામાં એ તાકાત છે, એવી જો તમને ખબર હોય તો તમારે આવા કોઈ જ પેલામાં પડવાની જરૂર નથી. ન શોર્ટકટ, ન આઇટમ સોંગ કે ન છીછરા રોલ કે ન એક દિવસના રોલ કે ના અંગ પ્રદર્શન. આ બધાની જરૂર ક્યારે પડે? જ્યારે તમને ખબર છે કે તમારામાં અંદર કાંઈ પડ્યું નથી અને છતાં તમારે કંઈક બનવું છે, તો એમાં કોમ્પ્રોમાઇઝ આવે ને તમારે ટૂંકા કપડાં પહેરવાના આવે ને આઇટમ સોંગ આવે ને બધું આવે, કેમ કે તમારી પાસે છે નહીં અને તમારે બનવું છે કંઈક.
ઓકે. હમ હમ હમ
એટલે પછી લોકો યંગ જનરેશન,
પરંતુ અત્યારે જનરલી બધા જ અભિનેતા અભિનેત્રીઓ આવું કરતા જોવા મળતા હોય છે ભાવિનીબેન.
એટલે અત્યારના જનરેશનની વાત તો તમને એટલું કહું કે પહેલાં તો કાસ્ટિંગ કાઉચ હતા, કારણ કે ત્યારે બહેનો દીકરીઓને જે ફિલ્મોમાં આવતી એ લોકોને એક સંસ્કારની એક પેલી એ હતી કે ના ના ના, આમ નહીં, મને તો કામ જ કરવું છે.
હમ હમ
અને પછી એને કોઈ પટાવવા જાય ને પછી એ કાસ્ટિંગ કાઉચ તરીકે જાહેર થાય ને બદનામ થાય. પણ અત્યારનું જે યુથ છે ને એને હું ક્રિટિસાઇઝ નથી કરતી, પણ એ મેન્ટલી પ્રિપેર થઈને જ આવે છે.
They are prepared કે ભાઈ, મારે આ કામ અહીંયા જોઈએ છે, મારે અહીંયા પહોંચવું છે, તો એમાં મારે આટલો ભોગ આપવો પડશે. તો એ સામેથી કે ડઝન્ટ મેટર, મને કોઈ ફેર નથી પડતો, હું કોમ્પ્રોમાઇઝ કરીશ, મને કોઈ ફેર નથી પડતો, હું આ કરીશ. પણ એ મોટે ભાગે કોણ કરે છે? જેની પાસે એક્ટિંગની તાકાત નથી તે. આજના યુથમાં પણ ઘણી બધી એવી દીકરીઓ છે, છોકરીઓ છે, યંગ એક્ટ્રેસો છે કે જે આમાં નથી બિલીવ કરતી કે કોમ્પ્રોમાઇઝ કેમ કરવાનું, એના કરતાં મહેનત કેમ નહીં કરવાની અને હું મારી મહેનતથી આવીશ. બે ફિલ્મ ફ્લોપ ગઈ તો શું થઈ ગયું, ત્રીજી ફિલ્મ મારી જ છે.
ઓકે.
એ કોન્ફિડન્સ સાથે એ કામ કરે છે. પણ એટલે હું એવું માનું છું કે દરેકને પોતાની જગ્યા ખબર જ છે ને આજે યુથમાં તો એ they are very much mature compare to આગલું એક અમારું જનરેશન ગયું, એની સામે તો આ લોકો બહુ જ ઘડાયેલા છે.
જી.
એ માનસિક રીતે તૈયાર જ હોય છે. એટલે અહીંયા કોઈ પ્રોબ્લેમો થતા નથી કે કોઈના વાંક આવતા નથી, કોઈ છાપે ચડતા નથી, કોઈ ટીવીમાં ન્યૂઝ તરીકે ચમકતા નથી. સો ચાલે છે.
ઓકે. કમલભાઈ, શું કહેશો, જ્યારે ફિલ્મ જ્યારે બનાવવાની હોય, જેમ વાત કરી મેનકા ગાંધીએ કે આ પ્રકારની જ્યારે ફિલ્મ આવતી હોય છે, ફિલ્મ બનાવવામાં આવતી હોય છે, તો ઘણા લોકો, સમાજના લોકો શીખતા હોય છે, તો અમુક એવા ક્રાઇટેરિયા ધ્યાનમાં પ્રોડ્યુસર તરીકે આપ અથવા તો ડિરેક્ટરે રાખવા જેવા ખરા કે આ જ ક્રાઇટેરિયામાં જો ફિલ્મ બનાવીએ તો સમાજના લોકોને સાચું ચિત્ર મળી રહે?
એટલે જનરલી દરેક અલગ અલગ પ્રોડક્શનની અલગ અલગ થીમ હોય છે. જનરલી આપણે મોટા પ્રોડક્શન જોઈએ છે કે યશ ચોપરા છે અથવા કરણ જોહર છે, એ બધાના પ્રોડક્શન હોય છે, તો અમુક થીમ ઉપર ફિલ્મો કરતા હોય છે કે કોઈ રોમેન્ટિક ફિલ્મ હોય છે અથવા કોઈ મેસેજ આપતી ફિલ્મ હોય છે. કે આમિર ખાનની જનરલી આપણે આમિર ખાન પ્રોડક્શનમાં જોઈ હોય તો એની અત્યાર સુધીની બધી ફિલ્મ તારે ઝમી પે છે, દંગલ છે, એ બધી ફિલ્મો એક મેસેજ સાથે આવતી હોય છે. તો દરેક પ્રોડક્શનના દાખલા તરીકે અમે જ્યારે પણ અમારું પદાર્પણ કર્યું આ ઇન્ડસ્ટ્રીની અંદર, ત્યારે અમારી પણ એક થીમ હતી કે ભાઈ, આપણે લોકોને એન્ટરટેન કરવા છે, આપણું કલ્ચર બતાવવું છે. એટલે અમે અમારી ફિલ્મની અંદર બધા કેરેક્ટર, એક કાઠિયાવાડીનું કેરેક્ટર લીધું, એક એનઆરઆઈનું કેરેક્ટર લીધું કે જે આપણું કલ્ચર શો કરી શકીએ. પણ અગેન સબ્જેક્ટ ટુ સબ્જેક્ટ દરેક પ્રોડ્યુસરની મેન્ટાલિટી અલગ હોય છે કે ઘણા લોકો એવા પણ હોય છે કે જે હમણાં ભાવિનીબેને કીધું કે એક દ્વિઅર્થી ટાઈપની ફિલ્મ હમણાં આવીને ગઈ પણ એ સુપર સક્સેસ રહી, તો ઘણા લોકો એ રીતની પણ કોપી કરતા હોય, ચલો આપણે એક આવી ફિલ્મ બનાવી દઈએ, એવી ફિલ્મો બની પણ ખરી બે ત્રણ અને એ બીજા દિવસ ઉતરી પણ ગઈ. એટલે કેવું છે કે એ ડિપેન્ડ્સ ઓન માઇન્ડ્સ, પ્રોડ્યુસરના માઇન્ડ ઉપર ને એના ડિરેક્ટરના ઉપર હોય છે. પણ હા, ઓફકોર્સ કોઈ પણ પ્રોડ્યુસરની ભાવના એવી ના હોય કે એ કોઈ અબ્યુઝ મેસેજ આપે અથવા કોઈ ખરાબ મેસેજ આપે, કારણ કે પ્રોડ્યુસર અને ડિરેક્ટર એ બધા એક એવા વ્યક્તિ છે કે એમની પોતાની પ્રોડક્ટ બનાવેલી એમના બાળક કહેવાય. જે હું ફિલ્મ બનાવું છું એક મારું બાળક છે, બરાબર? તો એને હું જ પહેલાં જોઈશ અને હું મારા પરિવાર સાથે જોઈશ. તો આજે હું એવી જ ફિલ્મ જોઈશ કે જે હું મારા ફેમિલી સાથે બેસીને જોઈ શકું, હું મારા માતા પિતા સાથે બેસીને જોઈ શકું. પણ ઘણા એવા કેસની અંદર જે પ્રોફેશનલ જ છે, જે પ્રોફેશનલ લોકો છે, એમને કંઈ આ બધી વસ્તુથી ફરક પડતો નથી. અને ઘણા અંશે એવી પણ ફિલ્મો સી ગ્રેડ ટાઈપની અથવા બી ગ્રેડ ટાઈપની ફિલ્મો બની પણ રહી છે. આપણે થોડા સમય પહેલાં સની લિયોનની વન નાઇટ સ્ટેન્ડ આવી હતી, તો એનું ટાઇટલ સમજીને કે આપણને ખબર પડી જાય કે આ ફિલ્મમાં શું હશે, બરાબર? પણ આવી ફિલ્મો આવતી રહે છે અને જતી રહે છે, પણ એનો અર્થ એ નથી કે આજે ફિલ્મ જોઈ, આજે ફિલ્મમાં મેં કોઈને ફિમેલ ઉપર અત્યાચાર થતા જોયો તો હું જ ઘેર જઈને એને તરત જ ચાલુ કરી દઉં. કારણ કે આવા શો તો ટેલિવિઝન ઉપર ડેલી ડેલી શો આવતા હોય છે, તો એ પણ વસ્તુ જોઈને કરી શકતા. એટલે ફિલ્મોની વાત કેવી એ છેક સુધી વ્યાજબી નથી ગણતો હું.
જી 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 જી
એ હું એવું માનું કે મેનકા ગાંધીએ પોતે બાળ અને મહિલા ના વિકાસને સંરક્ષણના મંત્રી છે, તો એમને એવો કાયદો કોન્સન્ટ્રેટ કરીને કરવો જોઈએ કે મહિલાઓ પર અત્યાચાર કરતા કેમ રોકાય.
વિકાસ મંત્રી છે. જી.
પછી એને માટે આ જવાબદાર છે ને તે જવાબદાર છે ને પેલો જવાબદાર છે એવું એક્સક્યુઝીસ આપવા કરતાં એમને પોતાને કઈ રીતે એમાં વધારે કડક કાયદા બનાવી શકાય ને કેવી રીતે સરકારનું ધ્યાન દોરી શકાય ને કેવી રીતે એને અમલમાં લાવી શકાય, એવું એ જરૂરી છે.
ઓકે ઓકે એટલે ચોક્કસ મહિલા વિરુદ્ધ કાયદા કડક થવા જોઈએ, નહીં કે કોઈના પર દોષારોપણ કરવું જોઈએ.
ના થાય, ના થાય.
જી, એટલે ખાસ જે અહીંયા વાત કરી, કન્ક્લુઝન એ સામે આવ્યું છે કે અત્યારે જે પ્રકારની ફિલ્મો બને છે, વાંક એ છે કે ફિલ્મો બને છે એટલે લોકો જોવા જાય છે, લોકો જોવા જાય છે એટલે ફિલ્મો બને છે. વાંક એટલે વાંક લાગે છે કે બંને બાજુ સરખું છે, પરંતુ છતાં જ્યારે મેનકા ગાંધીએ એવું કીધું છે કે મહિલા પર અત્યાચાર ત્યારે જ થાય છે કે જ્યારે ફિલ્મોમાં જોઈને થાય છે, તો એ વાત કદાચ અહીંયા માનવા કોઈ પણ બોલિવૂડના કોઈ અભિનેતા અભિનેત્રી અથવા તો કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા લોકો પણ તૈયાર નથી. એટલે મહિલા અને વિરુદ્ધ એવા કાયદા કડક થવા જોઈએ અને કાયદા કડક થઈને કાયદાનો અમલ થવો પણ એટલો જ જરૂરી છે. ખૂબ ખૂબ આભાર ભાવિનીબેન, કમલભાઈ, આપનો ચર્ચામાં ભાગ લેવા બદલ.
Thank you.
તો આજના ઝીરો કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.